આ જીવનનું પરમ સૌભાગ્ય છે. ગોસ્વામી તુલસીદાસજી કહે છે કે ભગવાનની કૃપા જ્યારે થાય ત્યારે વ્યક્તિને સત્સંગ લાભ થાય. બિનુ સત્સંગ વિવેક ન હોય, રામ કૃપા બિનુ સુલભ ન સોઈ. સત્સંગથી વિવેક મળે અને સત્સંગ ભગવાનની કૃપાથી મળે છે. ઘણીવાર આપણા મનમાં એક પ્રશ્ન થાય કે ભગવાન કૃપા કરે કેવી રીતે? અમુક અમુક વ્યક્તિઓને આપણે મળીએ તો એની હંમેશા કમ્પ્લેન એવી હોય કે ભગવાન અમારી સામું જોતા જ નથી, ભગવાનની અમારી ઉપર કૃપા છે જ નહીં. અને કોઈ કોઈ વ્યક્તિઓ એવા હોય કે એને ગમે ત્યારે પૂછો તો એમ જ કહેતા હોય કે બસ ભગવાનની કૃપા છે, ભગવાનની કૃપાથી બધું બરાબર ચાલે છે. પણ વાસ્તવમાં આ કૃપા છે શું? શાસ્ત્ર કહે છે ભગવાનની કૃપા બે પ્રકારે થાય. એક અનુકૂળ કૃપા છે, આપણે જેવું ચાહતા હોય, આપણે જેવું ઈચ્છતા હોય અને એવી જ ક્રિયાઓ થાય, એવી જ ઘટનાઓ બને, એવી જ વ્યવસ્થા બને, તો આપણને એવું લાગે કે ભગવાનની બહુ મોટી કૃપા છે. અને આપણી ધારણાથી કંઈક વિપરીત થાય, કંઈક ઉલટું થાય, તો આપણને એવું લાગે કે ભગવાન આપણી ઉપર રૂઠ્યા હોય એવું લાગે છે, ભગવાનની કૃપા નથી આપણી ઉપર. પણ જો ભગવાન ગીતામાં કહે છે અધ્યાય 15 કે અર્જુન, મમેવ અંશ જીવલોકે જીવભૂત સનાતન. આ સંસારમાં જે જીવાત્મા છે, ભગવાન કહે છે એ મારો સનાતન અંશ છે. જેટલા પણ જીવ છે આ સંસારમાં બધા ભગવાનના અંશ છે. ચાહે કોઈ સારા હોય, કોઈ ખરાબ હોય, કોઈ પશુઓના શરીરમાં હોય, કોઈ વનસ્પતિના શરીરમાં હોય, બ્રહ્માંડમાં જ્યાં જ્યાં જીવોનું અસ્તિત્વ છે આ બધા જ જીવ ભગવાનના અંશ છે અને આ બધાની ઉપર ભગવાનની કૃપા છે.
કેવલ અજ્ઞાનમાં કોઈ વ્યક્તિ એવું કહે કે ભાઈ અમારી ઉપર કૃપા નથી, કારણ કે કૃપાને જાણતો નથી અથવા જોઈ નથી. એક તો કૃપા તો બધા ઉપર છે ભગવાન, પણ હવે એને દેખાતી ન હોય, અનુભવમાં ન આવતી હોય, એટલે એવું માનતા હોય કે અમારી ઉપર કૃપા નથી. જો મહાભારતની અંદર રાજસૂય યજ્ઞમાં નારદ મુનિ જ્યારે પ્રવચન કરી રહ્યા છે તો યુધિષ્ઠિર મહારાજે એક સુંદર પ્રશ્ન કર્યો છે એમને કે પ્રભુ, ભગવાનની કથાઓ જ્યારે સાંભળીએ ત્યારે એવું લાગે છે કે ભગવાન દેવતાઓનો પક્ષ લે છે અને અસુરોનો વધ કરે છે, એને મારે છે. તો આમાં તો વિપરીતતા દેખાય છે કે માની લો સ્વર્ગમાં ઇન્દ્રદેવ જ્યારે જ્યારે એને કષ્ટ પડે ભગવાનને પ્રાર્થના કરે તો ભગવાન એની હેલ્પ કરે, એની સહાયતા કરે છે, પણ અસુરોને મારે છે. તો યુધિષ્ઠિર મહારાજ કહે છે, નારદજી, તમે કીધું ભગવાન સમ છે, પણ લીલાઓમાં તો આવી વિપરીતતા દેખાય છે. એકનો પક્ષ લેવો, બીજાનો પક્ષ ન લેવો, આ તો વિરુદ્ધ વસ્તુ થઈ ગઈ ને. તો પછી આને કેવી રીતે સમજવું કે ભગવાન બધા જીવો પ્રત્યે સમ છે? અને પાછું ગીતામાં બોલ્યા છે ભગવાન, સમ અહમ સર્વભૂતેષુ. હે અર્જુન, હું સંસારના સમસ્ત જીવો માટે સમ છું. પાણી રેવા દો ભાઈ ઘડી, હું આજ પીવડાવું છું ને એમાં તરસ્યા નહીં થાય, પછી પીવડાવજો. હા, નગર એક તો આ ભાઈ કળિયુગ છે ને, સત્સંગની આદત નથી, ધ્યાન માંડ માંડ લાગ્યું હોય તો વચ્ચે ડિસ્ટર્બન્સ આવે, મારે હું બોલવાનું હોય ને વિચારવાનું બધું ઊંધું થઈ જાય, ગડબડ. એટલે એક ટાઈમે એક જ કામ કરવાનું. જ્યારે સાંભળવા બેઠા સાંભળો નહીં રાતે, તો એક તરસ કોઈને લાગી હોય તો વાહે પાણી છે, ઊભા થઈને પી આવજો, એમાં વાંધો નહીં તમને, નો જ રહેવાતું હોય તો. પણ કઈ કલાકમાં લગભગ કોઈના પ્રાણ વયા જાય એવી સ્થિતિ નહીં આવે, અને કથામાં તો ન જ જાય, કારણ કે અમૃત છે ને, હરિકથામૃત છે. તો અમૃત જે પીવે એને પાણીની તરસ લાગે ખરી? પછી પરીક્ષિત મહારાજ કહે છે, જ્યારે ગંગાના તટે કથા શ્રવણ કરવા માટે બેઠા તો ચોથા દિવસની સવાર સુખદેવ ગોસ્વામી કહે છે કે હે પરીક્ષિત, આજે 3 રાત્રિ 3 દિવસ વ્યતીત થઈ ગયા છે, તમે કંઈ ખાધું નથી, સૂતા નથી, જળ પણ ગ્રહણ નથી કર્યું. તો હું કથા થોડી વાર અટકાવું, તમે કંઈક તમારે ખાવું પીવું હોય તો કંઈક વ્યવસ્થા કરી લો. રાજા છો ને, ભોગની આદત હોય. પરીક્ષિત મહારાજ કહે છે કે હે સુખદેવજી, કોઈ બ્રેક લેવાની જરૂર નથી. પીબંતમ ત્વમ મુખાંબોજમ અચ્યુતમ હરિકથામૃતમ. તમારા મુખેથી હરિકથારૂપી જે અમૃત મળી રહ્યું છે ને, તો બતાવો સુખદેવજી, જેને અમૃત મળે એ પછી પાણી માગે ખરો? તો આ દિવ્ય કથા મળી, કોઈ બાધા નથી, કોઈ ચિંતા નથી. તો પરીક્ષિત મહારાજને 7 દિવસમાં કાંઈ ખાવા પીવાની જરૂર ન પડી. આપણે ખાલી 70 મિનિટ બેહવાનું છે, બસ, વધારે નહીં, એમાં વાંધો નહીં આવે. તો મૂળ વાત એ હતી કે ભગવાન કહે છે ગીતામાં, સમોહમ સર્વભૂતેષુ, બધા જીવો પ્રત્યે હું સમ છું. તો આ વિપરીતતા કેમ? દેવતાઓનો પક્ષ લેવાનો, અસુરોને મારવા, આવી વિપરીતતા કેમ છે ભગવાનમાં? પણ જો ભગવાનનો એક નિયમ ઈ છે કે જે એને શરણાગત થાય, જે એનું ભજન કરે, ભગવાન એની ઉપર કૃપા કરે. સામાન્ય સ્તર ઉપર બધા ઉપર કૃપા છે. તમે જો આ સંસારમાં જે લોકો ભજન નથી કરતા એને ભગવાને કીધું કે તમારે શ્વાસ નહીં લેવાનો, હવા મારી છે, ના પાડે ભગવાન? બધા માટે ઓક્સિજન વ્યવસ્થા છે, ગમે એ શ્વાસ લઈ શકે. ભાઈ ભગવાને એવું નથી કીધું કે જે મારું ભજન નથી કરતા એને સૂર્યપ્રકાશ નહીં, એને પાણી નહીં. જે સુવિધા પ્રકૃતિ દ્વારા આપવામાં આવી છે, આ બધા જીવ, ચાહે પુણ્યાત્મા હોય કે પાપ કરવા વાળો, બધા જીવો માટે ભગવાનની કૃપા એક સમાન છે. નહીતર ભાઈ એવું હોય તો આતંકવાદીને ના ન પાડી દે ભગવાન, આને રહેવા દો, આ ખતરનાક માણસો છે, આને કોઈ સુવિધા ન આપવી જોઈએ. એને ખાવા પીવા રહેવાનું ભગવાન વ્યવસ્થા એની પૂરી પાડે છે. આ કૃપા બધા ઉપર છે. પણ જે વ્યક્તિ ભગવાનને શરણાગત હોય આની ઉપર ભગવાન વિશેષ કૃપા કરે છે. અને એમાં ભગવાન કહે છે કોઈ કન્ડિશન નથી કે કોઈ સારા ઘરનો વ્યક્તિ હોય, સારા કુળમાં જન્મ લીધો હોય અને આવો વ્યક્તિ મને શરણાગત થાય તો જ હું એની ઉપર કૃપા કરું. ભગવાનની કોઈ કન્ડિશન નથી.
અને આ વાતને સિદ્ધ કરવા માટે નારદજી પ્રહલાદ મહારાજની કથા સંભળાવે છે. પ્રહલાદનો જન્મ હિરણ્યકશિપુને ત્યાં થયો છે, અસુર કુળ છે, અને અસુર કુળમાં જન્મ લીધો છતાં ભગવાને પ્રહલાદની રક્ષા કરી છે કે નહીં? ત્યાં ભગવાને જોયું કે આ પ્રહલાદ બ્રાહ્મણ કુળમાં પ્રગટ થયો હોત તો જ આની રક્ષા કરું એવું નથી. ભાગવતના છઠ્ઠા સ્કંદના અંતમાં વૃત્રાસુરજીની કથા છે, અને ત્યાંથી લઈને છેક બલિ મહારાજનો પ્રસંગ જોવો ભાગવતમાં આઠમા સ્કંદ સુધી જેટલા ભક્તો થયા ને એ પ્રાય બધા અસુર કુળમાંથી આવ્યા છે. બલિ મહારાજ, પ્રહલાદ મહારાજ, વૃત્રાસુર બધા અસુર છે, પણ આને પણ ભગવાનની કૃપાનો લાભ મળ્યો છે. કેમ? કારણ કે એ ભગવાનને શરણાગત છે. તો ભગવાનની એક જ કન્ડિશન છે, એ છે શરણાગતિ. જે જીવ ભગવાનને શરણાગત થાય ભગવાન એની સુરક્ષા કરે. દેવતાઓ ભગવાનને શરણાગત છે એટલે ભગવાન એની રક્ષા કરે છે. અસુરો નથી તો ભગવાન એનો વધ કરે છે. અને એમાંય અસુરોને કોઈ લોસ નથી. ભગવાન કોઈ અસુરને મારે તો એને પણ સદગતિ મળે છે. આ પ્રશ્ન જ એટલે ઉઠ્યો રાજસૂય સભામાં કે ભગવાનના 100 અપરાધ કરવા વાળો શિશુપાળ, એનો જ્યારે વધ કર્યો ભગવાને, કારણ કે આ શિશુપાળે જોયું કે આ રાજસૂય સભામાં કૃષ્ણની પૂજા થઈ રહી છે, રહેવાનું નહીં એનાથી. એ કે આ પૂજા કરવા યોગ્ય વ્યક્તિ છે જ નહીં, અને તમે બધા ભેગા થઈને આની પૂજા કરો છો. અને પછી એક પછી એક, એક પછી એક અપરાધ, 100 અપરાધ સુધી એને કાંઈ દંડ નહીં થાય, આવી કન્ડિશન હતી. અને 100 અપરાધ જ્યારે પૂર્ણ કર્યા, ભગવાનના સુદર્શન ચક્ર એનું મસ્તક કાપી નાખ્યું. એના શરીરમાંથી એક દિવ્ય જ્યોતિ નીકળી અને ભગવાનના ચરણોમાં વિલીન થઈ ગઈ. હવે એ સભામાં બેઠેલા બધા લોકો આ જોઈ રહ્યા છે કે એક જ્યોતિ નીકળી, વિલીન થઈ. તો યુધિષ્ઠિર મહારાજના મનમાં એક પ્રશ્ન થયો કે મોટા મોટા જે યોગીઓ છે, આ સાયુજ્ય મુક્તિ તો એને સહજમાં મળતી નથી, તો પછી આ શિશુપાળ જેવો એક અસુર એને આ કેવી રીતે પ્રાપ્ત થઈ છે? એણે તો ભગવાનની નિંદા કરી છે, ભગવાનના વિષયમાં અપશબ્દ બોલ્યો છે, અને છતાં એને સાયુજ્ય પ્રાપ્ત થયું કેમ? ત્યારે નારદજી કહે છે કે ભગવાન ચાહે કે એની પાસે કોઈ વ્યક્તિ આવે છે, ચાહે અનુકૂળ ભાવથી આવતો હોય કે પ્રતિકૂળ ભાવથી, વેર ભાવથી, ભગવાનની પાસે જે જાય એનું ભગવાન કલ્યાણ જ કરે હંમેશા. પછી એ નથી જોતા કે આ શત્રુના ભાવથી આવ્યો છે કે આ મિત્રના ભાવથી આવ્યો છે. પૂતના ભગવાનને મારવા માટે આવી છે. એણે પોતાના સ્તન ઉપર કાલકૂટ વિષ લગાડ્યું છે ભગવાનને મારવા માટે. પણ જો સ્તનપાન કરાવવું આ તો માતાનું કામ છે ને. ભગવાનને એ નથી જોયું કે એ મને મારવા માટે આવી છે, એણે મને કંઈક આપ્યું છે. અને એટલા માટે ભગવાને એને યશોદાજી જેવી ગતિ આપી. સુખદેવજી કહે છે લેવે ધાત્રીમ ગતિ. યશોદાજી જેમ માં છે એમ આ પૂતનાને પણ માં બનાવી દીધી. કેટલું આશ્ચર્ય સુખદેવજીના મનમાં છે. એ કહે છે કે જે મારવા આવે એને પણ માં બનાવે. કંબા દયાલુ શરણમ વ્રજેમ. આવો દયાળુ પુરુષ આ જગતમાં બીજું કોણ છે? આપણે તો થોડી ઘણી માથાકૂટ થઈ ગઈ હોય તો હામું ન જોતા હોય એકબીજા, હે? એમાંય ખબર પડે કે આણે આપણને મારવાનું ષડયંત્ર કર્યું છે, તો એના પ્રત્યે ભાવ કેવો હોય આપણો? પણ જો આ ભગવાન છે, ભગવાને જોયું કે ભલે મારવાના ઉદ્દેશ્યથી આવી છે ને મારી પાસે, માં બનાવી દીધી એને. આ ભગવાનની કૃપા છે, આ ભગવાનની દયા છે. કહેવાનો અર્થ એ છે કે કેવલ જોવાનો ફરક છે. ભગવાનની કૃપા તો છે, આપણે શું જોઈએ છીએ એમ. એટલે આ જગતમાં કોઈ એવું ન કહી શકે કે આ અમારી ઉપર ભગવાનની કૃપા નથી. બધા જીવો ઉપર છે. બસ જોવાનો દ્રષ્ટિકોણ બદલો અને આ કૃપાનો અનુભવ જો થવા લાગે તો ભગવાનમાં શરણાગતિ થાય. આ બધી કથાઓ જે આપણે સાંભળીએ છીએ, આ ચરિત્રો જે ભાગવતથી આપણે સાંભળીએ છીએ, એનાથી ભગવાનના ગુણોનો અનુભવ કરવાનો છે કે ભગવાન કેટલા દયાળુ છે. મારવા આવનારને પણ જો મા બનાવતા હોય તો પ્રેમથી જે એનું ભજન કરે અથવા પ્રેમથી એને જે કાંઈ આપે તો એના માટે ભગવાન શું નહીં કરે. તમે પ્રેમથી ભગવાનને કોઈ ફળ અર્પણ કરો, કોઈ ફૂલ અર્પણ કરો. ગીતામાં ભગવાન કહ્યું ને, પત્રમ પુષ્પમ ફલમ તોયમ યોમે ભક્ત્યા પ્રયચ્છતિ. પ્રેમથી કોઈ ફળ, ફૂલ, કોઈ પાંદડું કાંઈ ન હોય તો ખાલી પાણી પણ જો પ્રેમથી આપે ભક્તિ દ્વારા, તો ભગવાન કહે છે હું પ્રસન્ન થઈ જાઉં છું એટલાથી. અને આ સંસારમાં માણાને પ્રસન્ન કરવો બહુ અઘરો છે.
એને તમે ગમે એટલું લાવીને આપો ને તો એમ જ કે અમારે હાટું કર્યું હું તમે. આવું સાંભળવા મળે પુરુષોને વધારે. આખી જિંદગી કમાઈ કમાઈને કુટુંબ પરિવારનું પાલન પોષણ કરતા હોય અને ઓલા છેલ્લે એમ જ પૂછે, તમે અમારે હાટું કર્યું હું? ત્યારે વિચાર આવે કે હારું આટલું તો ભગવાન હાટું કર્યું હોત ને તો સાક્ષાત ભગવાન પ્રગટ થઈ જાય, પણ આ પ્રસન્ન ન થયા અને ન થાય. અને જો સંસારમાં દુઃખ આ વાતનું છે કે ચાહે મિત્ર હોય, પરિવાર હોય, સમાજ હોય, સંબંધી, એને જેટલું પ્રસન્ન કરવાની ટ્રાય કરો ને એટલા જ તે ટરડાઈને ઊભા હોય. ગમે એટલું આપણને એમ થાય કે આને એકવાર આપી દઈએ તો માની જાય, બે વાર આપી દઈએ તો માની જાય, ન માને. પણ ભગવાનનો સ્વભાવ વિપરીત છે. થોડું એવું કોઈ આપે ભગવાનને, પત્રમ, એક પત્રથી દ્રૌપદીજીએ કૃષ્ણને પ્રસન્ન કરી લીધા. પુષ્પમ, ગજેન્દ્ર એક હાથીએ ખાલી એક ફૂલ આપ્યું ભગવાનને, ભગવાન પ્રસન્ન. તોયમ, પાણી, રંતીદેવ, એની કથા ભાગવતના એકાદશ સ્કંદમાં છે. પાણી કેવલ ભગવાનને ઓફર કર્યું. 48 દિવસનો ઉપવાસ હતો. બ્રાહ્મણના વેશમાં ભગવાન આવ્યા, ભિક્ષા માગી, પાણી સિવાય કાંઈ નથી. 48 દીએ પાણી મળેલું ખાલી. એ ભગવાને માગ્યું, લઈ લ્યો, હાલો પાણી લઈ લો. ભગવાન પ્રસન્ન. તો નાની એવી કોઈ વસ્તુ પણ કોઈ પ્રેમથી જો ભગવાનને આપે ને એ પ્રસન્ન થઈ જાય. આ અંતર છે જીવને ભગવાનમાં. અને એટલે આપણે આખી જિંદગી આ સંસારને પ્રસન્ન કરવાની ટ્રાય કરીએ, પણ આ કોઈ દી પ્રસન્ન થાય નહીં, આ સંભવ નથી. કહેવાનો અર્થ, ભગવાનની કૃપા શક્તિ એવી છે કે એ જલ્દીથી કોઈને કોઈ જીવ ઉપર કૃપા કરી દે. આપણા મનમાં એવો ભાવ થતો હોય કે નહીં, નહીં, અમારી ઉપર કેવી રીતે કૃપા થાય? એ તો ઠીક છે, હવે ગજેન્દ્રએ પ્રાર્થના કરીને શબરીએ બોર આપ્યા તો ભગવાન માની ગયા, આપણીથી માને એમ નથી. કારણ કે આપણે એવી જગ્યાએ રહેવી છીએ કે આપણે ગમે એટલું આપીએ તોય કોઈ માનતું નથી. આ એવું ચાલે છે ને? એટલા માટે કે ભગવાનની આ કૃપા શક્તિને સમજવા માટે, આનો અનુભવ કરવા માટે આપણે સાંભળવું પડે, શ્રવણ કરવું પડે. જ્યારે શાસ્ત્રો દ્વારા ભગવાનની આ દિવ્ય લીલા કથાઓને સાંભળીએ તો ભગવાનના આ ગુણોની અનુભૂતિ થાય આપણને કે ઓ ભગવાન આટલા દયાળુ છે, ભગવાન આટલા કરુણામય છે, ભગવાન ભક્તવત્સલ છે.
એવું નથી. એક ભક્તએ સાંભળ્યું કે ભગવાનનું એક નામ ભક્તવત્સલ છે, તો એના મનમાં વિચાર થયો, હો તો આ તો ખાલી ભક્ત હશે એના માટે કામ કરશે, તો આવા ભગવાન આપણા કઈ કામના નથી, આ તો અમારા માટે કંઈક કરે એવા ભગવાન જોઈએ છે. ભક્તવત્સલ નહીં, ખાલી ભક્તો માટે વાત્સલ્ય રાખે એવું નહીં, તો જ ખાલી ભક્તોનો જ ઉદ્ધાર થાય, તો જે નથી ભક્તિ કરતા એનું હું? એ એક પ્રશ્ન છે ને, જે ભજન નથી કરતા એના માટે શું? પછી એણે જોયું કે ભક્તવત્સલ પછી ભગવાનનું એક નામ છે પતિત પાવન. આપણે ગાઈએ છીએ ને, રઘુપતિ રાઘવ રાજા રામ પતિત પાવન સીતારામ. ભગવાનનો એક ગુણ છે પતિત પાવન. પતિત મને કોઈ વ્યક્તિ નીચમાં નીચ હોય, પતિતથી પતિત હોય, એને પણ પવિત્ર કરી દે ને, એ ભગવાનનું નામ છે પતિત પાવન. ભગવાન ખાલી એનું કામ કરતા હોય, એની ભક્તિ કરતા હોય, એના પ્રત્યે સ્નેહ રાખે એવું નથી. પતિત વ્યક્તિઓ ઉપર પણ ભગવાન કૃપા કરે છે, એને પણ પવિત્ર બનાવે છે. આ ભગવાનનો એક ગુણ છે. ઇન શોર્ટ વાત એ છે કે કોઈ માને કે ન માને, પણ કૃપા ભગવાન બધા ઉપર કરે છે, આમાં કોઈ સંદેહ નથી. જો આ સંસારમાં કેટલા લોકોએ વિશ્વાસઘાત કર્યો છે આપણી યારે, આપણા મિત્રોએ, આપણા સગા સંબંધીઓએ, આપણા સમાજના લોકોએ, કેટલા કેટલા લોકોથી આપણે છેતરાણા છે, પણ આજ સુધી ભગવાને ક્યારેય છેતર્યા નથી. કારણ કે ભગવાન માને છે કે આ જીવ જે છે ને એ મારો અંશ છે. ભગવાન માને છે આ